કાલેડા આરોગ્ય કેન્દ્ર દ્વારા કાલેડા વિસ્તારમાં ચાંદીપુરા રોગ ફેલાય તે પહેલાં અટકાયત માટે પગલાં લેવામાં આવ્યા. જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં ચાંદીપુરા રોગના કેસ સામે આવવાની સાથે જ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી બનાસકાંઠાના આદેશ અનુસાર માનનીય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી પ્રકાશભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલેડા દ્વારા ચાંદીપુરા રોગના ફેલાવાને અટકાવવાના પગલાં રૂપે સમગ્ર કાલેડા ગામમાં કાચી દિવાલોવાળા ઘર તેમજ શાળાઓ, આંગણવાડી, ગ્રામ પંચાયત તેમજ માખી મચ્છર જણાય તેવા વિસ્તારોમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો અને સમગ્ર ગામમાં સ્વચ્છતા માટે જાગૃતિ આવે તે માટે પ્રચાર કરવામાં આવ્યો. આજની કામગીરીમાં તાલુકા આરોગ્ય સુપરવાઇઝર શ્રી લક્ષ્મણભાઈ નાઈ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલેડાના સુપરવાઇઝર શ્રી નરેશભાઈ પરમાર, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રીના સહયોગથી આરોગ્ય કાર્યકર શ્રી બળદેવભાઈ રાણા તેમજ તેમની ટીમ દ્વારા રોગચાળા અટકાયત માટે ઠેર ઠેર જગ્યાએ જંતુનાશક દવાનો છંટકાવ કરી સુંદર કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર નફીસ મુખી.